સમૂહ લગ્ન ને સમૂહ લગ્ન કરતા તારીખ મેં આવી વાત ઘણા વર્ષ પહેલા હતા, પાંત્રીસેક વર્ષ પહેલા મેં આ વાત સાંભળી હતી, કચ્છમાં આવી સિસ્ટમ છે. અને મને ત્યારે નવાઈ લાગી કે એક જ તારીખ લગ્ન હોય અને ગામમાં સમૂહ લગ્ન જેવો માહોલ હોય તો હું જોવા જાઉં. તે વખતમાં ભચાઉ તાલુકાનું એક ગામ ચોવારી ગામની, તે ગામમાં હું ગયો એટલે તે ગામની અંદર તે દિવસે કદાચ ચાલીસ ત્રીસ ઉપર લગ્ન હતા. એક જ ગામમાં આટલા લગ્ન, પણ સમૂહ લગ્ન નહીં, દરેક ઘરેની બહાર મંડપ નાખેલો હતો અને એ ઘરની બહાર લગ્ન કરતા હતા. દરેક મંડપમાં તમે જાઓ તો દસ બાર દસ બાર માણસો બેઠા હોય, એટલે કન્યા પક્ષના પાંચ ને જાને પાંચ ને કન્યા પક્ષને પાંચ ને બ્રાહ્મણ એમ અગિયાર બાર પંદર માણસ બેઠેલા હોય અને ત્યાં લગ્નની વિધિ ચાલતી. એવી રીતે આ ત્રીસ પાંત્રીસ જગ્યાએ જગ્યાએ ચાલતી હતી. મેં જોયું આ ને મને ગમ્યું બહુ. કારણ ઘણા બધા છે. એક તો ખર્ચ, પૈસા બચી જાય. સેકન્ડ, દસ બાર માણસનો ખોરાક બનાવવાનો હોય, જમણ બનાવવાનો હોય, ઘરે જ બની જાય. મીઠાના બે પેકેટ લઈને દસ બાર થાળી ઘરમાં જ હોય, કોઈની બહારની વ્યવસ્થા વગર ઘરે આખો પ્રસંગ પૂરો થઈ જાય. બીજું, કોઈને કંકોત્રી છાપવાનું નહીં, કોઈ આમંત્રણ નહીં, કોઈ આગ્રહ નહીં, એટલે કે દરેક ઘરે પ્રસંગ હોય તે દિવસે. એટલે કોઈ આપણે ક્યાંય દુઃખ ના લાગે, મારો મિત્ર ના આવ્યો, મારો હગો ના આવ્યો, મારી બેન ના આવી, મારો બનેવી ના આવ્યો, એટલે ઘરમાં મનદુખો બંધ થઈ જાય. ત્યારે એ વખતમાં બે તારીખો હતી કચ્છમાં. એક અખાત્રીજ મને યાદ રહી ગઈ, બાકી મને યાદ નથી. અખાત્રીજ બીજી એક તારીખ હતી. બે તારીખ એવી હતી જેમાં આખા કચ્છમાં લગ્ન પૂરા થઈ ગયા. હવે પણ ત્યાં પણ ધીરે ધીરે ત્યાં પણ સુધારો આવ્યો છે. સુધારો એનો કેવો આવ્યો છે, ભોજન સમૂહ કરવા માંડ્યા છે. ગામ આખું દોડા બંધ જમાડી દે છે. સમૂહ લગ્ન જેવું જ. એમાં હવે આગળ વધતા જાય ને, મોર માલ વધે એટલે ગામને બતાવવાનું થાય કે હવે આ ઘટતું નથી. અને એ બતાવવાની ગણતરીએ ત્યાં પણ લગ્નની તારીખોની બહાર લગ્ન ચાલુ કરી દીધા છે. ટૂંકમાં આપણે ત્યાં જવું ને એ આપણામાં આવવા માંડ્યા છે.
આપણે લગ્નમાં ઠઠારો શેના માટે કરીએ છીએ? આપણી આજુબાજુમાં જેટલા માણસો જેને આપણે ઓળખીએ છીએ એને બતાવવા માટે. નથી ઓળખતા, ખબર જ નથી આ કોને લગ્ન છે. આપણા ઘરમાં જેટલા માણસો છે એને આપણે બતાવવું છે કે હવે આ ઘટતું નથી, ને એના કારણે બગાડીએ છીએ પૈસા, વાપરીએ છીએ, વાત વ્યાજબી નથી. એટલે આ વાત આપણે ગોઠવવી જોઈએ, જેના કારણે આપણા લગ્નમાં ખોટા ખર્ચાઓ બંધ થઈ જાય. મૂળ માલ વધ્યો છે ને, મૂળ માલ વધવા માંડ્યો છે ને, ઉપજ બે થઈ ગઈ, ત્રણ થઈ ગઈ, વરસાદ ધરતીકંપ પછીના વરસાદ એવા સારા આપણે આવી ગયા, એના કારણે આપણી ઉપજ સારી થઈ ગઈ છે. જેના મોઢામાં જો એના મોઢામાં એક તો હું એકના બદલે બીજા મોઢામાં માવો ચાલુ હોય. એટલે હું આ દરેક જગ્યાએ વાત હોય તમને પણ વાત કરવા માંગુ છું, એ એટલી જ વાત, બાકીના આગળ બીજી વાત નહીં કરું. માવા વધી ગયા છે. માવા એટલે દર બીજો માણસ માવા ખાવા માંડ્યો છે. એટલે ઘણી વાર પૂછે કેટલા માવા ખાઓ છો, એટલે કે પાંચેક માવા હોય દિવસ નીકળી જાય. એક માવો વીસ રૂપિયાનો, એક માણસ પાંચ માવા ખાય તો સો રૂપિયાનો, અને મોઢામાં મૂકીને ભાઈ થૂકવાનું તો છે જ, એટલે થૂકવાના રોજના સો રૂપિયા આપણે વાપરવા માંડ્યા છે. દરેક ઘરે એવા બે માણસો છે જ જે માવા ખાય છે અને રોજના સો રૂપિયા થૂકે છે. રોજના બસો થાય, દસ દિવસના બે હજાર, મહિને છ હજાર ને વર્ષે બોતેર હજાર. દરેક ઘરે થૂકવાના પૈસા નાખવા માંડ્યા છે. એટલે તમે નાખવા હોય તો મારી મર્યાદા છે, તમે રોકવાની નહીં. એની સામે એક વસ્તુ માગવા માંડ્યો છું કે એમાંથી એક માવો અમને સમાજને પાછો આપવા માંડ્યો. બે માણસ પાંચ પાંચ ખાઈ જતા હોય માવા, એક માવો સમાજને આપતા જાય, એટલે વીસ રૂપિયા રોજના, મહિને છસો. દર ઘર પાંચસો રૂપિયા જો એના ઘરમાંથી બહાર કાઢતો જાય, મને સમાજને આપવા છે, તો એને અઘરા નહીં પડે અને સમાજને સીધો ફાયદો થઈ જવાનો છે. એટલે પાંચસો રૂપિયા દર મહિને કાઢવા દરેક ઘરને પોસાય સ્થિતિમાં છે, મને પણ ખબર છે.
કેશોદ તાલુકામાં એવું આપણું કોઈ ઘર નહીં હોય જેને મહિને પાંચસો કાઢવા અઘરા પડે. રોજના વીસ રૂપિયા એક માવો છો ને, આમ તો થૂકવાના કાઢીએ તો આમાં કાઢી જ શકીએ છીએ. એટલે મહિને પાંચસો કાઢતા જાઓ. આ પાંચસો કાઢ્યા પછી શું કરવું એ કહેતો જાઉં છું. આ દરેક ગામમાં વડીલ નહીં, રાજકીય માણસ નહીં, પણ ગામમાં કાળા વાળ જેના હોય, યુવાન હોય, એને કામ કરવાનું છે. દરેક ઘરેથી પાંચસો રૂપિયા ભેગા કરવા છે. આ પાંચસો રૂપિયા દર મહિને ભેગા કરવાના છે. તે રકમ એવડી મોટી બને જેની કલ્પના કરવી અઘરી છે. રકમ મોટી બને એના કરતા તમારું ગામ એક વિચારથી બંધાઈ જવાનું છે. તે સમાજના વિચાર બંધાઈ જવાનું છે. સમાજને આર્થિક ફાયદો છે, તમને આરોગ્યને ફાયદો છે. સંગઠિત થઈ જશો તો કાલે હીરાભાઈ જેવા માણા પાંચ પછી હારે હારે. આ પાંચસો પાંચસો ભેગા કર્યા હોત ને તેની વર્ષ પહેલા, તો અત્યારે અમે કે હીરાભાઈ ધારાસભ્ય અમે બાજુમાં બેઠા છે. હીરાભાઈ તમે ચાલુ કરાવી દો તો કેશોદમાં દરેક ગામમાં આ સિસ્ટમ કરનાર વિચાર બંધાઈ જશે. વિચાર બંધાઈ જશે તો કાલે સિસ્ટમમાં રાજકારણમાં આવે છે. લોકશાહીમાં હિસાબ માથાનો થાય છે. કોની પાસે કેટલા માથા છે એ તમારો ઓળખ કરવાનો છે. આપણી પાસે માથા હોવા છતાં પણ આપણી ઘટ છે. એક વિચારથી બંધાઈ અને વિચારને બંધાવવા માટેની પ્રોસેસ સૌથી ટૂંકી પદ્ધતિ આ છે, સૌથી સસ્તી પદ્ધતિ આ છે. ત્રણ વર્ષ સુધી જો તમારા ગામની અંદર તમે ત્યાં ફાળો કરી શકશો ઘર દીઠ પાંચસો રૂપિયા, એટલે અઘરા નથી હો, અઘરા નથી આ વસ્તુ. હું કેશોદમાંથી શીખવો છું. થોડાક દિવસ પહેલા હીરાભાઈ હું અગતરાય ગામમાં ગયો હતો. ત્યાં કોળી સમાજ સમાજ બનાવતો હતો, એટલે એને મને બધું બતાવ્યું. કોળી સમાજ તો નાનો સમાજ કેવો પડે, આપણે ગરીબ સમાજ કેવો પડે, એ રોજમદાર હતો, તે ખેડૂતો નહોતા. પણ તે ગામની અંદર એને એસી ઘર એસી ઘર દર મહિને પાંચસો રૂપિયા ભેગા કરીને ભેગા કરીને કરતા ગયા. તે ગામમાં તે સમાજે ત્યાં સમાજ પૈસા ભેગા કરી અને એક વીઘો જમીન લીધી અને ત્યાં એ સમાજ બાંધે છે. હવે કોળી સમાજ જો આ કરી શકતું હોય, બરાબર, અગતરાયમાં ઘર ઓછા છે, તો હું માનું છું આપણે ક્યાં અઘરું છે જ નહીં કે દરેક ગામમાં આપણે શિક્ષણ લેતા જઈએ, આ વાત ભેગા થતા જે ભેગા કરતા જે દર મહિને પાંચસો, ઘર દીઠ પાંચસો ભેગા કરીને તમે તમારા ગામમાં જ રાખવાના, અમને જોતા નથી, એમાં અમારે ક્યાંય ભાગે નથી પાડવો. પણ ભવિષ્યના યુગની અંદર ફક્ત સમાજ નહીં, સમાજમાં સમાજ કરતા પાંચ ગણું પાર્કિંગની જરૂર પડવાની છે. એક વીઘાનો સમાજ તો પાંચ વીઘા પાર્કિંગમાં જોશે. દસ વર્ષનો યુગ આવવાનો છે કે તમે ત્રણસો ગાડી કરશો, ત્રણસો ગાડી આવવાની છે. ને ગાડી રાખવાની જગ્યા નહીં હોય તો તમારા સમાજનો અર્થ નથી રહેવાનો. ને સમાજ કાયદેસર જમીન ઉપર બનાવવાનો છે. જગ્યા વાર વાર નથી કે હાલો કરોડ આપણું ગામ છે ને આપણે કોણ બોલે વારી નહીં એ વાત નહીં. એટલે હું કહું આપણે કોઈ સમાજ પાસે શીખી લઈએ, એને કર્યું છે ને એ કરી શકતો માનો આપણે કરવું કે અઘરું છે. એટલી વાત માનો અમારી, એટલી અમારી લાગણી છે. ને જ્યાં જ્યાં તમે લાગ્યા ત્રણ વર્ષ ફાળો કરી શક્યા છો, ભેગા કરી શક્યા ઘર દીઠ પાંચસો, ત્યાં કહેજો હું ત્રીજા પૂરા થઈ ત્યારે એ દિવસે હું ને એ ગામમાં આવીશ કે હું કરવું છે, પૈસાનો નિર્ણય પછી કરશો આપણે. ને આ પૈસા તો પૈસા છે ને એક જગ્યામાં ભેગા કરાવી હતા હીરા ને પછી પેટમાં પાપ આવે, પૈસા ભેગા ભેગા છે ને એ આવે, ભેગા તો શું કરવું? એટલે રોકડા રાખવાની મનાય. બેંકમાં ખાતો બેંકમાં પૈસા રાખી દેખાય નહીં, સામે પડ્યા તો પાપ આવે. પૈસા લક્ષ્મી એવી વસ્તુ. હવે ભીખુદરને કહેતા કે આમ રૂપિયાને પકડેલો હોય ને, અંગૂઠો પગ દબાવ્યો હોય તો મોઢામાં લાગી આવે. એટલે ઘરમાં પૈસા રાખતા ભેગા કર્યા, પછી બેંકમાં જ રાખજો. આ તકે સમાજ આખો ભેગો થયો છે, બધા સાથે ભાષા તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
જવાહરભાઈ, આપણે માથા શબ્દનો ઉપયોગ કરી અને સંગઠનની ભૂમિકા જેમાં એક સમજણ આપી છે, આર્થિક બચત કરી અને સમાજનું નિર્માણ કરવું, તો ચોક્કસપણે આ સંગઠન અને સમજણનો સરવાળો એક સમાજનું તાજ ગણાશે. આપનો સૂચન અમે શિરોમાન્ય રાખીએ છીએ. મહેમાનો.